નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. મિત્રો, એરંડામાં ફરી તોફાન મસ્તી શરૂ થઈ છે. આ તોફાન મસ્તીમાં આગ હોમવાનું કામ પણ અગ્રણી પ્લાન્ટ્સ દ્વારા શરૂ થયું છે. અગાઉ જેમ શુદ્ધ બનેલા જળમાં કાકરી ચાળો કરીને તેજીનો ચમકારો લવાયો હતો, એ જ રીતે આ વખતે પણ ખેડૂતો પાસેથી સીધી ખરીદીના ભાવ અખબારોમાં આવવાનું શરૂ થતા એરંડા બજારમાં તેજીનો કરંટ લાવ્યો છે. સપ્તાહના આરંભે એકાએક એરંડા બજારમાં હલચલ વધતા વાયદા વધીને ખુલ્યા બાદ દિવસના અંતે 2થી 2.75% ઉછળ્યા હતા. સાથે જ પીઠા પણ સોમવારે રૂપિયા 15થી 20 વધ્યા હતા. મિત્રો, એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે હવે તેજીના કારણોને પ્રચાર પણ જોરશોરથી શરૂ થશે અને તેનો લાભ ઉઠાવીને તેજીવાળા વાયદાને ઉચકાવવા એડી ચોટીનું જોર લગાવશે. ખેડૂતો પાસેથી ડાયરેક્ટ એરંડા ખરીદીના જાહેરાતો અખબારોમાં ફરી શરૂ થતા કરંટ વધ્યો છે. સાથે જ તે સોમવારે બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર 15,000 ગુણી, કચ્છમાં 4,000 બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં 1,000 બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં 22,000 બોરી, રાજસ્થાનની 4,000 ગુણી અને સીધા મિલોના 1,000 બોરીના કામકાજ હતા. એરંડા વાયદા વધીને ખુલતા પીઠામાં ઉછાળો જોવા મળ્યો હતો અને પીઠા વધીને એવરેજ રૂપિયા 1220થી 1235 બોલાયા હતા. સાથે જગાણાના ભાવ સવારે રૂપિયા 1255 ખુલ્યા બાદ સાંજે વધીને રૂપિયા 1260 રહ્યા હતા. એનકેના ભાવ સવારે 1260 ખુલ્યા બાદ સાંજે 1268 થયા હતા. સાથે ગાંધીધામના શિપર્સના ભાવ સવારે રૂપિયા 1250થી 1260 ખુલ્યા બાદ સાંજે 1255થી 1265 થયા હતા. દિવેલના ભાવ સવારે 1264 ખુલ્યા બાદ સાંજે 1275 બોલાયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.